ભાવનગર લોકસભાના ચુવાળિયા કોળી સમાજના નેતા સાગર કલાણીયાના આગમનમાં બસોથી વધુ યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાશે.
જય વેલનાથ મિત્રો, ખૂબ લાંબા સમયથી આપણે સંઘર્ષ કરતા હતા યુવાનોને સાથે રાખીને કે સમાજની પણ પ્રગતિ થાય અને સાથે સાથે તમામ સમાજની પણ પ્રગતિ થાય, પરંતુ ઘણી બધી મહેનત કરી, અપક્ષમાં દાવેદારી કરી લોકસભામાં, છતાં પણ કાંઈ રિઝલ્ટ ના મળ્યું. પણ વિચાર્યું કે સમાજને, સમાજના યુવાનોને સાથે રાખીને અને સમાજનો વિકાસ પણ કરવો છે, સાથે સાથે તમામ સમાજનો વિકાસ થાય એ માટે કઈ કોની કઈ પાર્ટી સાથે જવું. તો અંતે નિર્ણય લીધો છે કે તારીખ ચૌદ તારીખે કઠવા ગામમાં આમ આદમી પાર્ટીની સભા છે, સાથે તમામ યુવાનોને જે મારી સાથે સંકળાયેલા છે, યુવાનો જે મારી સાથે યુવાનો સંકળાયેલા છે અને પૂરું તન અને મનથી મને સાથ અને સહકાર આપે છે, એવા યુવાનોને આહવાન કરું છું કે તારીખ ચૌદ તારીખે કઠવા મુકામે રાત્રે આઠ વાગે આમ આદમી પાર્ટીની સભા છે, સાથે હું પણ એમાં જોઈન્ટ થવાનો છું અને સૌ સાથે મળીને, કારણ કે વિચાર્યું છે કે કઈ પાર્ટીમાં જવાથી આવનારા સમયમાં સમાજના યુવાનોનું અને સમાજનું કલ્યાણ થશે અને કોની સાથે રહેવાથી આપણને યોગ્ય ન્યાય મળશે. તો વિચાર્યું, ઘણા બધા આપણા સમાજના તેતરો છે, અમુક રાજકીય પાર્ટી સત્તાવાળી પાર્ટીમાં બેઠેલા, પરંતુ એ સમાજનો ક્યારેય વિકાસ નથી ઈચ્છતા. પણ આપની સાથે મળીને કહું છું, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે હું તમને સાથે મળીને યોગ્ય ન્યાય મળે એના માટે પૂરી મહેનત કરીશ. અને આ વિડીયોના માધ્યમથી કહું છું કે આવો સૌ યુવાનો, સમાજના યુવાનો રાજકીય પાર્ટીમાં આપણે જે નિર્ણય લઈએ છીએ એમાં સૌ સામેલ થઈએ. અને આ નિર્ણય મારો એકનો નહીં પણ મારી સાથે ચાલનારા ઘણા યુવાનોનો છે. મેં ફોન દ્વારા પણ પૂછ્યું છે કે કેમાં જવું છે, તો બધા એવું કહે છે કે આપણું ફિલ્ડ આ બાજુ છે થોડું. એટલે મારો એકનો નિર્ણય નહીં પણ હું ખુદ આમાં જોઈન્ટ થાઉં છું અને આપ સૌ સાથે મળીને જોઈન્ટ થઈએ અને ટૂંક જ સમયમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં મોટી સંખ્યામાં આપણા સમાજના યુવાનોને યોગ્ય ન્યાય મળે, આપણા સમાજના યુવાનોને. કારણ કે અત્યારે તમે જુઓ, આપણે માંગણીઓ મૂકીએ પણ કેની પાસે માંગણીઓ મૂકીએ?
આપણે ખુદ એમાં એક્ટિવ નથી અને અમુક રાજકીય પાર્ટી આપણા સમાજના તેતરોને સાચવી રાખી છે. જ્યારે ચૂંટણી આવે ત્યારે આપણા તેતરોને જે કાંઈ દાણા ઓલા કહે ને કે પાળેલા તેતરો, એની ઘોડે આપણા તેતરોને નાના મોટા દાણા ફેંકવી દે અને સમાજને આખો સમાજને લેતા જાય છે. હું કોઈ એક વ્યક્તિનું નામ નથી દેતો, એવા તેતરો હશે એને ઓઢવું હોય તો ઓઢી લે માથે. પણ આવનારા સમયમાં તારીખ ચૌદ તારીખે હું આમ આદમી પાર્ટીમાં જોઈન્ટ કરું છું અને સાથે મારી સાથે જે પણ યુવાનો છે એ પણ જોઈન્ટ કરવાના છે. એટલે મોટી સંખ્યામાં લોકો આમ આદમી પાર્ટીમાં જોડાવ એવી વિનંતી સાથે અસ્તુ.